નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આવો મોરબીના ઇતિહાસમાં એક ડોક્યુ કરીએની અંદર આજે આપણે જોવાના છીએ કે મોરબીનો જે વિકાસ થયો હતો, મોરબી જે શ્રેષ્ઠ વર્ગનો દરજ્જો ધરાવતું રાજ્ય હતું, એ વિકાસનો, એ સર્વાંગી વિકાસનો શ્રેય એ મોટા ભાગે સર વાઘજી ઠાકોર સાહેબને જાય છે, કે જેમણે માત્ર તેર વર્ષ ગાદી પર રાજ કર્યું હતું. રવાજીના પુત્ર સર વાઘજી ઠાકોરે તેર વર્ષ ગાદી પર રહીને મોરબીનો ખૂબ જ બધો વિકાસ કર્યો હતો. તેઓ રાજકોટની રાજકુમાર કોલેજમાં તેમણે અભ્યાસ કર્યો હતો અને ત્યારબાદ અભ્યાસ કર્યા બાદ એમણે મોરબીના જે શાસનમાં ઘણા બધા સુધારાઓ લાવ્યા, ઘણા બધા વિકાસમાં પણ સુધારાઓ લાવ્યા અને ત્યારબાદ જે કેસરે હિન્દ દરબાર ભરાય છે એમાં પણ એમણે હાજરી આપી હતી. અને એ કેસરે હિન્દ દરબારમાં હાજરી આપ્યા બાદ જે એમનું અંગત માન હતું એ નવ તોપથી વધારીને અગિયાર તોપનું કરવામાં આવ્યું હતું. આ પણ એક ખૂબ જ મોટી વાત કહેવામાં આવે છે. ત્યારબાદ એમણે યુરોપના અનેક શહેરોની મુલાકાત લીધી હતી, અનેક શહેરોમાં તેઓ ફર્યા હતા. ત્યારબાદ જયપુરમાં જેવી બાંધણી છે એવી મોરબીમાં પણ બનાવવામાં આવે. મોરબી જે એમનું રાજધાની કહેવાતું હતું, નગર હતું, એ રાજધાનીની અંદર ખૂબ જ શોભા વધે, એમના જે ઐતિહાસિક શિલ્પો છે એમાં વધારો થાય એના માટે સર વાઘજી ઠાકોર સાહેબે ખૂબ જ મહેનત કરી હતી. એટલા માટે થઈ અને રાજ્ય જે નકશો આપે એ પ્રમાણે બાંધકામ કરવામાં આવતું હતું અને એ પ્રકારે થઈ અને ઘણા બધા યુરોપ જેવા જ અહીંયા શિલ્પો ઊભા કરવામાં આવી, એના જેવી જ ઇમારતો ઊભી કરવામાં આવી અને મોરબીમાં ખૂબ જ સુંદર મજાના જે છે ઐતિહાસિક સ્થળો નિર્માણ પામ્યા હતા, જેનો શ્રેય સર વાઘજી ઠાકોર સાહેબને જાય છે. તો એમાં એમણે કયા કયા યુરોપમાંથી પ્રેરણા લઈને સ્થળો બનાવ્યા છે એની માહિતી માટે જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.